આ કેટલો સમય લાગશે આ પાણી કાઢવામાં ભાઈ? હા, આ તમને નગરપાલિકાએ મોકલ્યા છે પાણી કાઢવા માટે. આ પાણી આટલું બધું પાણી છે એટલે કેટલો સમય લાગશે અંદાજે તમને? 24 કલાક લાગશે પાણી કાઢતા કે વધારે લાગશે, કેટલું લાગશે? આ 24 કલાક સુધી ફાયર ફાઈટર મશીન ચાલે તેનો ખર્ચો કેટલો આવે ડીઝલનો? આ ડીઝલનો આશરે ખર્ચો કેટલો બેસે? ઓફિસે તમે જઈશું, પણ તમે આવ્યા છો તો તમને પૂછીએ ને યાર. આ આવેલા અહીંના મારા સાથી મિત્ર છે અને બીજા એક ભાઈ બેઠા છે, પણ એ આ પણ કોઈ જવાબ આપવા માગતા નથી. આપણે એમને પૂછ્યું કે મશીન દ્વારા તમે જો વરસાદી પાણીનો નિકાલ કરો તો આશરે કેટલો સમય લાગે, કેટલું ડીઝલ વપરાય, નગરપાલિકાના ટેક્સ પેયર લોકોના કેટલા પૈસાનો વેડફ થાય? પણ ના, એ બાબતે કોઈએ કોઈ જવાબ આપવો નથી કે ના આવો છે. લોકો હેરાન થાય, પરેશાન થાય અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાના એસી કેબિનમાં બેસીને મજા લે. જય જય ગરવી ગુજરાત, જય ભારત, જય હિન્દ.